ભક્તિને ભજન થાય. એક ભાઈ સંત એના નયન અને હંસા નૈનો ઠરીને નાભી હશે અમારા હસતા મુખ એવા પ્રભુભાઈ, એમને પણ તાળીએથી વધારી લઈએ. ખરેખર આ ગામની અંદર ધર્મની ધજા ફરકવી અને જ્યારે અમે વારંવાર અમારા દેવભાઈને ભજનમાં આવું છું તો ભક્તિ છે ને એ ભાગ્ય વગર મળતી નથી અને ભાગ્ય વગર નર પાવત નહીં, પણ ગુરુ વગર સમજાયું નહીં હો ભાઈ. બાળા ભોળા ગુરુ કરના નુગરા મત રહેના. ગુરુ વગરનો આ માર્ગ સમજાય એવો નથી. અને ગુરુ ભગવાન જેવા જેટલા અવતારો લીધા છે ને એટલા અવતારોમાં પહેલા ગુરુ શરણમાં જશે. હિન્દુનો છોકરો હોય ને 80 વર્ષે પણ મંદિરમાં જતો ના થાય, મુસલમાનનો છોકરો હોય 5 વર્ષે થાય ને તો એ મસ્જિદમાં જાય છે. તો ગુરુ વગર દેવોના ગુરુ બૃહસ્પતિ અને દૈત્યોના ગુરુ દાનવો, ભગવાન રામનો ગુરુ વશિષ્ઠ, કૃષ્ણના ગુરુ સોદીપતિ, એવા દરેક રામદેવજી મહારાજના ગુરુ બાવો ઉગમસિંહ બાવો અને વાડીનાથ મહારાજ. આવા ભગવાને જેટલા અવતારો લીધા હતા ગુરુ શરણમાં જશે એટલે ગુરુ વગર પાર ઉતરે એવો નથી. અને ભગવાન ને ભક્તોનો પ્રીતિ કેવી હોવી જોઈએ તો સંતની આપણે ગાથા સુનીએ. નામદેવજી મહારાજ ચોમાસાનો દિવસ આવે છે અને એની તૂટી ફાટી ઝૂંપડી અને ભગવાનની ચિંતા થાય છે. જે ભગવાનનું ભજન કરે છે એનું ભગવાન ચિંતા કરે છે. નામદેવજી મહારાજના તૂટી ફાટી ભોગ મારા ભક્તની ઝૂંપડી તૂટી જઈ છે, લાયક કે હું બની આપ. ભક્તને તો ખબર નથી. પરમાત્મા મજૂરનું રૂપ ધારણ કર્યું અને આઈ નામદેવના કુટિયાની અંદર આવે છે તો તૂટું ફાટું ગોટું ઝૂંપડું તૂટી ગયેલું છે. અને પોતે પરમાત્મા ત્રણ લોકનો નાથ મજૂર બની અને એ નામદેવની ઝૂંપડી તૈયાર કરે છે. અને એવી ઝૂંપડી મઢાવે છે, જો ત્રણ લોકનો નાથ ઝૂંપડી બનાવતો હતો એ ઝૂંપડામાં ખોમી કોઈ વે ખરી? એ પરમાત્મા એ નામદેવની કુટિયા જોઈ અને એ કરોડોપતિ શેઠ નીકળ્યો, ભાઈ મજૂર, આથી ઝૂંપડી બનાવી, મેં કરોડોનો બંગલો બનાવ્યો છે, પણ તારી ઝૂંપડીના તોલે નહીં આવે. આવી ઝૂંપડી મારા બાજુના બંગલાના બાજુમાં બનાવી, તું કઈ એટલું હું દાન આપવા તૈયાર છું, તું કઈ ને એટલી હું મજૂરી આપવા તૈયાર છું. તારે મજૂરના વેહમાં મારો નાથ બોલે છે કે ભાઈ તું મને ઓળખે છે? તારે પેલો મજૂર જો શેઠ રહીને બોલે છે, ભાઈ હું તને ઓળખતો નથી. ભગવાન કહે છે કે જે મને ઓળખતો નથી ને એનું હું કામ કરતો.
એટલે રામ નામની ઔષધિ ખરા મનથી ખાય, પિંડ રોગ વાપે નહીં, મહારોગ મટી જાય. એટલે માણસના જીવનમાં પ્રભુ ભક્તિ. આજે નાના નવા બાળકો તમારા ગામની અંદર, આ ઉસીતા છોડની અંદર તમે પ્રેમનું પાણી સીંચો છો, ભાવનું પાણી સીંચો છો, એટલે એ આવનારો ભલે તમે નહીં હો, પણ તમારો જે આ એક તાર છે, તમારું ભજન છે ને, એમના હૃદયમાં ઉતરે છે ને, એટલે કદી ભજન કરવું પડે, તમારી પરંપરા પેઢી હેડ છે. જેમ કે આ બાળકો જોઈને મને આનંદ આવે છે. અને હંમેશા માટે તમે ભજનમાં જો તો તમારી સાસુ બહેનોને કહું છું, ઘેર વહુને ઘેર ના મૂકવાની, હાથી લઈને હેડો બેટા. નકર ઘણી ખરી બહુ હું કહીશું, અત્યારે તમારું બા મારું કોમ નથી તમારું. ઓમ હાહુ વહુ આવ્યા છે કે નહીં આવ્યા? જોડી છે સાસુ વહુની? ઊભો થો, આજે દર્શન કરવા છે. જે જોડી ભાઈ જો ભેજે જાઉં ભાઈ એમ ગોઠવાજો પાછો.
બેઠેલા બરોબર નહીં.
તો મને ખબર પડે કે આ મોય કોક હેડ હશે ખરું.
હા.
આજે કાઢવા માટે તો ઊભા કરીએ છીએ.
હા.
હા, હા, જમવાઈ હું ઊભા થો.
હાથી નાસો તો ખબર હું પડે.
હું તો ગમે તે જગ્યાએ જઉં તો આ તો પહેલું જ કરું છું. ભક્તિ પછી. જમવાઈ ઊભો થઈ જજો. સમય જાય છે ને, ઊભા થો કબૂલ. કંકુન ચોખા લઈને આવવું પડે. થો ઊભો. સાસુ વહુને જો પ્રેમ થઈ જાય તો કદી ઝઘડા થાય
નહીં.
પણ એના માટે આ બધું સહન કરવું પડે છે. નકર મારા આપણા ભાઈ આ ડેરીની મિટિંગ હોય કે એક ડોશીઓની ભરવાની ને એક વહુની ભરવાની, ભરતભાઈ. અને આ બધી કે આપણે જાત્રામાં ફળ થાય, ડેરીવાળું લઈ જાય છે ફ્રીમાં, કોણ ના બેહે? એટલે એક વહુવાની લશ્કરી ભરવાની ને કહો સાસુવાની ભરવાની. અમારે લશ્કરીઓ જઈએ માઉન્ટ આબુના ડુંગર, ગુરુ શિખરની ખૂન ખાઈ આવતી હતી ને વહુવાની એમ લાગે કે આ ડોશીઓ આગળ જઈ શકે, લે ભાઈ 500 રૂપિયા, ગાડી આગળ દબાય. ડોશીઓના મનમાં એમ થયું કે આપણી લાયેલી આગળ છે, એમ કરજે, લે આગળ 1000 રૂપિયા. 1000 આલે, પેલો ડ્રાઈવર હતો કે જમ ગરમ થાય ને એમ ગાડી દોડાવે. એટલે ધીરે ધીરે જતો તો આગળ ગુરુ શિખરની ખાઈ આવી તે બધી ડોશીઓ ખાઈમાં. પેલી બધી કી હા, શમ શાંતિ, તમારે તો એવું નહીં પાછો. અને હોય તો કાઢી નાખજો. પેલી બધી કીધું, બધી આમ શાંતિ થઈ ગઈ. અને એટલામાં એક જઈને રોવા વળી કે બધી જઈને તો હું કા રોવું છે કે મારે તો ઘેર રહી જઈશ ને.
એટલે એવું ના કરજો માં, તમે સાસુ વહુનો પ્રેમ કરજો. દીકરોને કહું છું, એ દીકરી આ બહેનોને એકલો નહીં કે દીકરીઓ દીકરોને કહું છું, મા બાપના સેવા બીજું જો મા બાપની સેવા કરતી ભગવાન મળશે, ભગવાનની સેવા કરે મા બાપ નહીં મળે. આ જગતમાં ભૂલો બધું મા બાપને ભૂલશો નહીં, અગ્નિ સે ઉપકાર. તો તમારે આગળ વધવું હોય તો મા બાપની સેવા કરજો. સંતો પોકારીને કહીશ, પણ મોય ઓટીઓ પડેલી છે કે જતી નથી, તમારે તો કોઈ સહી કંઈ લાગતું નથી. વાહ ભાઈ, આજ જીવનમાં આ જો આ પ્રશ્ન થઈ જાય કે મોસા પર ખાવા સાસુનો ના આવે ને કદી દુઃખ આવે. અને મારા સંતે ભજનમાં વાત કરી છો. હા, જોઈ વિચારીને, જોઈ વિચારીને ડગલો ભરજો, મારા શેરડી વાળો.